SGFI Vadodara district city shooting સ્પર્ધા 2025નું માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. SGFI Vadodara district city shooting 2025-26 સ્પર્ધાનું આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે. શહેરની સરકારી તથા ખાનગી શાળાના અંડર 14, અંડર 17, અંડર 19 કેટેગરીના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ ડિસ્ટ્રિક્ટ સિટી શૂટિંગ સ્પર્ધામાં પ્રતિસ્પર્ધીઓમાંથી પસંદ થયેલા ખેલાડીઓને એસજીએફઆઈ સ્ટેટ ચેમ્પિયનશિપમાં ભાગ લેવાની તક મળશે. રાઇફલ શૂટિંગ જેવી રમત ધ્યાન, ધીરજ અને ચોકસાઈ વિકસાવવામાં મદદરૂપ થાય છે અને યુવાનોમાં એકાગ્રતા તેમજ શિસ્તનો વિકાસ કરે છે. આ સ્પર્ધાનું આયોજન ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓફિસ દ્વારા બરોડા રાઇફલ ક્લબના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં ખેલાડીઓને ઉત્તમ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી. કન્વીનર વિકાસ વિક્રમસિંહે સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું.